શક્તિ આરાધનાનો પર્વ એવા નવરાત્રિનું આયોજન આગામી 22/9/2025થી તારીખ 1/10/2025 સુધી થનાર છે. નવરાત્રિની સાથે સાથે વિજયાદશમી એટલે કે દશેરાનું પણ ખૂબ જ ધામધૂમ અને ભક્તિપૂર્ણ રીતે આયોજન થનાર છે. આ આયોજન ખૂબ જ ભક્તિપૂર્ણ માહોલમાં અને સુરક્ષા વચ્ચે ઉજવાય તે માટે મોરબી જિલ્લા પોલીસ દ્વારા સઘન સુરક્ષા બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું છે. મોરબી જિલ્લામાં નાના મોટા થઈને શેરી શેરી ગરબા, કોમર્શિયલ ગરબા, તમામ પ્રકારના ગરબા થઈને ટોટલ 571 જગ્યાએ નાના મોટા ગરબાનું આયોજન થનાર છે. આ બંદોબસ્તને પહોંચી વળવા માટે કુલ 3 ડીવાયએસપી, 16 પીઆઈ, 22 પીએસઆઈ અને 530 જેટલા પોલીસ કર્મચારીઓ ખડા પગે સુરક્ષામાં તૈનાત રહેશે. ખાસ કરીને ટ્રાફિક અને રાત્રિ દરમિયાન કોઈ માતા, બેન અને દીકરીઓને કોઈ તકલીફ ઊભી ન થાય તે માટે 25 પેટ્રોલિંગ વાહનો છે, જેમાં દરેક વ્હીકલ્સમાં 4 પોલીસ કર્મચારીઓ રાયોટ ગિયર સાથે, 50 ટ્રાફિક જવાનો જે ટ્રાફિકના મેનેજમેન્ટ માટે, આ તમામ વ્યક્તિઓ સાથે એટલે પોલીસ કર્મચારીઓ સાથે 34 જેટલા બ્રીધ એનાલાઇઝર હશે. બ્રીધ એનાલાઇઝર એમાં કોઈ વ્યક્તિ નશો કરીને આવ્યો છે તો એના શ્વાસ પરથી ખબર પડી જાય છે. જો કોઈ વ્યક્તિ આવી રીતે પકડાશે તો એની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ વખતે ગુપ્ત રીતે અમારા પોલીસ કર્મચારીઓ પણ જુદી જુદી જગ્યાએ ખેલૈયાના રૂપમાં, મતલબ એ યુનિફોર્મ કપડાં પહેરીને જુદી જુદી જગ્યાએ જશે, ત્યાં પણ એ જ રીતે વોચ રાખશે. સરકારશ્રી દ્વારા સ્થપાયેલા નેત્રમ અંતર્ગત 120 જેટલા સીસીટીવી કેમેરા છે, ત્યાં પણ 24 કલાક ખાસ કરીને રાત્રિના સમય દરમિયાન નેત્રમ સીસીટીવી કેમેરાનું ખૂબ જ બારીકાઈથી વોચ રાખવામાં આવશે. આમ મોરબી જિલ્લા દ્વારા સઘન અને ચોક્કસ સુરક્ષાના બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું છે. નવરાત્રિમાં કોઈ રોમિયોગીરી ન કરે એના માટે 3 એન્ટી રોમિયો સ્ક્વોડનું પણ આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે મોરબીની જનતામાં એક સુરક્ષાનો માહોલ પેદા થાય, રાત્રે કોઈ રોમિયોગીરી ન કરે, કોઈ અસામાજિક તત્વો ન થાય એના માટે પણ ખાસ કરીને નવરાત્રિના દિવસો દરમિયાન કાળી પટ્ટીવાળી વ્હીકલ્સ, મોડિફાઈડ સાયલેન્સર અને નંબર પ્લેટ વગરના વાહનો ઉપર ખાસ વોચ રાખવામાં આવશે. જો આ દરમિયાન અમને મળશે, અને તમને પણ વિનંતી છે, ક્યાંય પણ તમે આવા કોઈ વ્હીકલ જુઓ તો તમે એ ફોટો પાડીને મોરબી પોલીસ કંટ્રોલ રૂમમાં તમે મોકલી શકો છો, તો અમે એને રિમૂવ કરવાના પણ પ્રયત્ન કરીશું અને રિમૂવ કરાવીશું. આ દરમિયાન કોઈ પણ કાયદો અને વ્યવસ્થાને પહોંચી વળવા મોરબી પોલીસ જિલ્લાની ટીમ સક્ષમ છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા સક્ષમ ટીમ અને બંદોબસ્તનું આયોજન કરેલું છે. જે 25 ટીમોનું આયોજન કરેલું છે વ્હીકલ્સનું, એ બબે બબે કલાકે પોતાનું સ્થાન બદલતા રહેશે. આ દરમિયાન મોરબીની પ્રજાજનોને કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો 112 જે સેવા છે અમારી એનો મહત્તમ લાભ લે એનું પણ આયોજન કરવામાં આવેલું છે. તમામ પોલીસ સ્ટેશન લેવલે, તમામ ડીવાયએસપી લેવલે શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન થઈ ગયું છે. તમામ આયોજકો સાથે મિટિંગનું આયોજન થઈ ગયું છે. આયોજકો જે છે તેમણે પોતાની જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા જાળવવાની રહેશે. પાર્કિંગમાં પણ લાઇટની વ્યવસ્થા કરવાની રહેશે. પોતાની જગ્યામાં આવવા જવા પર ખાસ કરીને સ્વયંસેવકોથી પાર્કિંગને અડચણ ન થાય એવી રીતે લોકો પાર્કિંગ કરે. કોઈ અંધકારવાળી જગ્યા આજુબાજુમાં ન રહે, લગભગ તમામ જગ્યાએ અજવાળું હોય એવી લાઇટની વ્યવસ્થા કરવામાં આવે. સાથે સાથે નવરાત્રિ દશેરાના અનુસંધાનમાં જે સભા સરઘસ નીકળે છે, જુલુસ નીકળે છે, સાથે સાથે જે રાવણ દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે એમના આયોજકો સાથે પણ મિટિંગ થઈ ગઈ છે. એમને પણ કોઈ તકલીફ નહીં પડે, એમના પણ પૂરતો બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું છે. આયોજકો જે છે એમને જે લાયસન્સ લીધેલા છે એ લાયસન્સમાં જે શરતો છે એ તમામ શરતોનું પાલન કરવાનું રહેશે. લાઇટ, પાણી, એમ્બ્યુલન્સ, મેડિકલ ઇમરજન્સીને પહોંચી વળવા માટે કોઈ ટીમ, સાથે સાથે સીસીટીવી કેમેરા અને ડ્રોનનો પણ ઉપયોગ કરશે એવી એમને બાહેંધરી અમને આપેલી છે. આયોજકો દ્વારા જે પણ મંજૂરીમાં જે શરતો છે એ શરતોનું ચુસ્તપણે પાલન, ખાસ કરીને સ્ટેજનું સ્ટેબિલિટી, ઇલેક્ટ્રિફિકેશન મતલબ જે ઇલેક્ટ્રિક છે વસ્તુઓ એમનું વ્યવસ્થિત રીતે ત્યાં લગાવવામાં આવે એ પ્રકારના સર્ટિફિકેટની પણ અમે માગણી કરવામાં આવેલી છે. ખાસ કરીને મોરબીની જનતાને અમારી નમ્ર અપીલ અને વિનંતી છે કે જ્યારે પણ પોતાના બેન, દીકરીઓ કે માતાઓ જ્યારે ગરબા રમવા જાય છે ત્યારે ખાસ કરીને નાના બાળકો જે ઘરની બહાર જાય છે તો એમને કોઈ જાણીતા વ્યક્તિ સાથે જ ગરબામાં જવાની મંજૂરી આપે, વિશ્વાસુ વ્યક્તિ સાથે જ મોકલે, કોઈ અજાણી વ્યક્તિ સાથે ન મોકલે. જો નાના ખૂબ બાળકો હોય તો એમના ખિસ્સામાં એક એડ્રેસ અને એક મોબાઈલ નંબરની પણ એક પરચી રાખે કે જેથી જો બાળક કંઈક ભૂલું પડી જાય તો એને મદદ થઈ શકે. પોલીસની ટીમ અમારી છે જ, છતાં પણ સાથે સાથે જે નાના બેન દીકરીઓ જાય છે અને મોબાઈલનો ઉપયોગ કરતા હોય તો ફેમિલી લિંકિંગ અને પેરેન્ટ કંટ્રોલ એપ્લિકેશનનો ઉપયોગ કરે. સાથે સાથે વોટ્સઅપના જે લાઈવ લોકેશન છે એ પણ પોતાના મમ્મી પપ્પા સાથે શેર કરે, એ ખાસ ઉપયોગ કરે. બેન દીકરીઓએ ખાસ કરીને કોઈ અજાણી જગ્યાએ કે અવાવરું જગ્યાએ ન જાય એવી મારી નમ્ર વિનંતી છે, કારણ કે ત્યાં કોઈ અજુગતી ઘટના બનશે તો પછી પરિસ્થિતિ ખરાબ થઈ શકે છે. નવરાત્રિ દરમિયાન કોઈ પણ એન્ટી રોમિયોની કામગીરી, કોઈ પીધેલાની કામગીરી, કોઈ પણ વ્યક્તિએ કાયદો પરિસ્થિતિને કોઈ પણ પરિસ્થિતિને હાનિ થાય એવી કોઈ કાર્યવાહી કરવામાં આવશે તો અમે સામે એટલી જ તીવ્રતાથી કાયદો અને વ્યવસ્થાને પહોંચી વળવા માટે કાયદેસરની કાર્યવાહી કરીશું. નવરાત્રિ દરમિયાન તમામ મીડિયા મિત્રો અને પોલીસને અને પ્રજાજનોને જે આ સૂચનાઓ આપી છે સૂચનાનું પાલન થાય એ માટે ખૂબ મારી વિનંતી છે. અને મોરબીવાસીઓને મારી આ નવરાત્રિનું જે પર્વ છે એ ખૂબ શાંતિ, સૌહાર્દ અને ખૂબ ભક્તિભાવપૂર્વક ઉજવાય એવી શુભેચ્છાઓ છે. Thank you, ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી.
સી ટીમ જે છે, સી ટીમ જે ગરબે રમવા જશે, એની આ વચ્ચે ટૂંકમાં જે સુરક્ષા માટેની
યસ, સી ટીમ જે છે એ સી ટીમની અમારી ટોટલ 9 ટીમો છે. 9 ટીમોની સાથે સાથે સોશિયલ મીડિયા મોનિટરિંગની પણ 10 ટીમોનું મેં આયોજન કરેલું છે. અને સી ટીમ સમયાંતરે દરેક જગ્યાએ જઈ અને ત્યાં પરિસ્થિતિનો તાગ મેળવશે, કોઈ નહીં હોય તો બીજી જગ્યાએ, એમ સતત મહિલા પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીની અધ્યક્ષતામાં આ થશે. સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ છે એ પણ મારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈના ઇન્ચાર્જમાં 10 જેટલી ટીમનું અમે ગઠન કર્યું છે. એટલે અમે સોશિયલ મીડિયા ફિલ્ડમાં, ટ્રાફિકમાં, ઇવન નવરાત્રિમાં પણ અમારી હાજરી જ્યાં સુધી નવરાત્રિ નહીં પૂરી થાય ત્યાં સુધી અમે ફિલ્ડમાં હાજર રહીશું.
ટ્રેડિશનલ ડ્રેસ કરીને જે સી ટીમ જે છે તે ગરબે રમવા જશે, અહીંયા ટૂંકમાં એવું કાંઈ આયોજન કર્યું છે?
યસ, એ કહ્યું ને મેં આપને કે અમારી જે પોલીસ કર્મચારીઓ છે, પુરુષો અને મહિલાઓ બંને ટ્રેડિશનલમાં કપડામાં ત્યાં જશે. એમને ખબર નહીં હોય કે આ પોલીસવાળા છે, પણ અમારી પોલીસની હાજરી ત્યાં હશે.
સાહેબ,
જે નવરાત્રી ગરબા આયોજકો છે એમને રાત્રે કેટલા વાગ્યા સુધી?
સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઇન્સ છે એ મુજબ એમને જે શરતોને આધીન જે મંજૂરી આપવામાં આવી છે એ મંજૂરીના આધીન એ તમામ ગાઈડલાઇન્સનું, સાથે સાથે કલેક્ટરશ્રી દ્વારા જે બહાર પડાયેલા છે જાહેરનામા એનું, અને સાથે સાથે અમારા પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી એટલે કે ડીજીપી સર દ્વારા અને સરકારશ્રી દ્વારા જેટલી પણ એસઓપી કે ગાઈડલાઇન્સ છે એ તમામનું આયોજન કરવા માટે આયોજકો બાધ્ય છે.
અત્યાર સુધીમાં અર્વાચીનના કેટલા લોકોને ટૂંકમાં આપણે જે મંજૂરી આપવામાં આવી?
અત્યાર સુધીમાં ટોટલ અમારી જોડે જે મંજૂરી માટે છે એ ટોટલ 7 જે પ્રોફેશનલ ગરબા માટે અને બીજીની પ્રક્રિયાની કલેક્ટર સાહેબ દ્વારા ચાલુ છે.